સાહેબ, તમે કહેશો નહીં.
તમે અહીંયા ઉભા રહો, હું ચર્ચા કરી લઈશ.
આપણે વાં બે વાં વાં એ
ખરાબા હું બેસવા દઉં.
હાલો, મેં જમીનમાં નીચે રોડમાં ટ્રાફિક ના થાય, કોઈ પણ વ્યક્તિ આવે ને એટલે એને અડચણ રૂપી.
એ અમે જોઈ લેશું.
ગાડી તો કાઢો, ઓલા બિચારા ભાઈ ઊભા છે. એ ગાડી જાવ દ્યો.
હવે હેઠા બેહો. હા, છાયા વી જાઓ.
આવું એ જ આ-
હાલો, હેઠા ઉતરી જાઓ, આપણે હેઠા ઉતરી જાઓ.
આપણી વાડીમાં બેહો ને, આ વાડી આપણી છે. આપણી વાડી છે, આપણી વાડી બેહો.
હા, એ તો કહું, પોતાની માલિક.
આપણી વાડીમાં બેહો ને, હાલો, અહીંયા કોણ ના પાડે? વાડીમાં કઈ નિકાલ
વિરોધ કરવાની નિયમ નો નિયમ. એટલે એટલે જ કહું છું, તમે જે કહો છો ખરાબ નિયમ કરવાનો નિયમ હોય બધા. તમારા આંદોલન કરવાની છૂટ છે,
સાહેબ, અમારે કાંઈ નથી કરવું,
અમે ખાલી
બરોબર? હું ના નથી
અમે
ઊભા છે.
પાડતો.
પગે લાગી, બરોબર.
હા બસ.
ચલો, વાડીમાં જતા રહો.
અમને અમને અમારી રીતના વિરોધ કરવાની. હવે આપણે છોકરા છે ને અને જે વાહન છે ને એના બધાના ફોટા પાડી લ્યો.
ના ભાઈ, હું હજી કહું છું, જગ્યા પર કોઈ નહીં જાય ભાઈ. હું હજી કહું છું.
સાહેબ, અમારે અમારા ગામમાં કામ ચાલુ,
એટલે ફોટા તમને હું મારો વિડીયો તમને બધું આપી દઈશ.
તમારે નહીં, આ જે વાહન અત્યારે હાલે છે ને એ એ લોકો પર અમારે ફરિયાદ કરવી છે.
હા, એ તમને બધા વિડીયો આપી દે. અત્યારે જગ્યા પર હું કોઈને એલાવ નહીં કરું ભાઈ, બરોબર? મારો
અમારે એ લોકો પર ફરિયાદ કરવી. તમારી તમે તો બરાબર છો,
તો હું શું કહું છું, એ અત્યારે મારા પ્રોટેક્શનમાં છે, બરોબર?
બરોબર, તમારા પ્રોટેક્શનમાં છે તો અમારું પ્રોટેક્શન તમે ના કરી શકો સાહેબ?
હા, તો એ જગ્યા પર છે ને, હું બે ત્યાં શાંતિથી બેસો. એ બે માણસો હું ક્યાં માણસો ફોટા પાડો હું તમને આપી દઈશ. અત્યારે શાંતિથી બેસી જાઓ.
હા હા એમ, હા હા એમ.
હા બસ, આપણે સાધનના ફોટા પાડી લેવાના, આપણે એની ઉપર કેસ કરવો છે.
અમારે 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 કોઈને કઈ કેવું જ નથી.
હોય તો શું થઈ ગયું?
હા, એ બે માણસો હું તમને આપી દઈશ, બરોબર? હું તમને કઈ બે માણસો જશે. અત્યારે તમે શાંતિથી બેસી
હા બસ, આપણે ગમે એ બે જણા જઈને ફોટા પાડી લેવાના.
હાલો, બે જણ ફોટા પાડી હવે.
હા એમ.
મારા આજે ઘણું આવે છે હો.
જાઓ.
મારા બહુ જાજુ આવે ભાઈ, જગ્યા ક્યાં અહીંયા આટલી?
હા, કોઈ નહીં, અહીંયા બેસો બેસો.
સાહેબ, તમે કહેશો નહીં.
તમે અહીંયા ઉભા રહો, હું ચર્ચા કરી લઈશ.
આપણે વાં બે વાં વાં એ
તમે ખરાબા હું બેસવા દઉં.
હાલો, મેં જમીનમાં નીચે રોડમાં ટ્રાફિક ના થાય, કોઈ પણ વ્યક્તિ આવે ને એટલે એને અડચણ રૂપી.
એ અમે જોઈ લેશું.
ગાડી તો કાઢો, ઓલા બિચારા ભાઈ ઊભા છે. એ ગાડી જાવ દ્યો.
હવે હેઠા બેહો. હા, છાયા વી જાઓ.
આવું એ જ આ-
હાલો, હેઠા ઉતરી જાઓ, આપણે હેઠા ઉતરી જાઓ.
આપણી વાડીમાં બેહો ને, આ વાડી આપણી છે. આપણી વાડી છે, આપણી વાડી બેહો.
હા, એ તો કહું, પોતાની માલિક.
આપણી વાડીમાં બેહો ને, હાલો, અહીંયા કોણ ના પાડે? વાડીમાં કઈ નિકાલ.
વિરોધ કરવાની નિયમ નો નિયમ એટલે એટલે જ કહું છું, તમે જે કહો છો ને ખરાબ નિયમ કરવાનો નિયમ હોય બધા.
ના સાહેબ, અમારે કાંઈ નથી કરવું,
તમારા આંદોલન કરવાની છૂટ છે, બરોબર?
અમે ખાલી
હું ના
અમે
ઊભા છે.
પાડતો.
પગે લાગી, બરોબર?
હા બસ,
ચલો વાડીમાં જતા રહો.
અમને અમને અમારી રીતનો વિરોધ કરવાની. હવે આપણે છોકરા જઈને અને જે વાહન છે ને એના બધાના ફોટા પાડી લ્યો.
ના ભાઈ, હું હજી કહું છું, જગ્યા પર કોઈ નહીં જાય ભાઈ. હું હજી કહું છું,
સાહેબ, અમારે અમારા ગામમાં કામ ચાલુ,
એટલે ફોટા તમને હું મારો વિડીયો તમને બધું આપી દઈશ.
તમારે નહીં, આ જે વાહન અત્યારે હાલે છે ને એ લોકો પર અમારે ફરિયાદ કરવી છે, અમારે એ લોકો પર ફરિયાદ કરવી.
હા, એ તમને બધા વિડીયો આપી દે. અત્યારે જગ્યા પર હું કોઈને એલાવ નહીં કરું ભાઈ, બરોબર? મારો
તમારી તમે તો બરાબર છે,
તો હું શું કહું છું, એ અત્યારે મારા પ્રોટેક્શનમાં છે, બરોબર?
બરોબર? તમારા પ્રોટેક્શનમાં છે તો અમારું પ્રોટેક્શન તમે ના કરી શકો સાહેબ?
હા, તો એ જગ્યા પર હે ને હું બે અત્યારે શાંતિથી બેસો. એ બે માણસો હું ક્યાં માણસો ફોટા પાડો હું તમને આપી દઈશ. અત્યારે શાંતિથી બેસી જાઓ.
હા હા એમ, હા હા એમ.
હા બસ, આપણે સાધનના ફોટા પાડ લેવાના, આપણે એની ઉપર કેસ કરવો છે.
અમારે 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 કોઈને કઈ કેવું જ નથી.
હોય તો શું થઈ ગયું, શું કરી લે, વાંધો નહીં.
હા, એ બે માણસો હું તમને આપી દઈશ, બરોબર? હું તમને કે બે માણસો જશે અત્યારે, તમે શાંતિ બેસી જાઓ.
હા બસ, આપણે ગમે બે જણા જઈને ફોટા પાડ લેવાના.
હાલો, બે જણ ફોટા પાડી આવજો.
હા એમ.
મારા આજે ઘણું આવે છે હો.
હા હા,
મારા બહુ જાજુ આવે ભાઈ, જગ્યા ક્યાં અહીંયા આટલી?
આ કોઈ નહીં, અહીંયા બેસો બેસો.
બેહો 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 બેહો. મીડિયા વાળા શું કીધું?
કંપની ને જ બધું મળે આમાં. કોઈ વસ્તુ કાંઈ ગામની નથી, કોઈ પબ્લિકની નથી.
હે મેદુભાઈ, હે મેદુભાઈ, મીડિયા વાળા શું કીધું?
મીડિયા આવે.
એની આપણે આપણે કેસ ચાલુ છે, એ વકીલને તમે વાત કરી, શું કીધું વકીલે?
હા હા, એ કે લોકો કે કેમ ના હોય.
તો પછી બસ, નકર આપણે બે જણા જઈને કોર્ટમાં જઈ આવી, તે કાઢી આવી, વકીલને ભેગો લઈ જાય.
હા, બધા વિડીયો લઈ લ્યો, બધા વિડીયો લઈ લ્યો, કાંઈ વિડીયો કરો.
આના વિદ્યા ઉતારી જ નહીં પછી ના બધા મોટા મોટા જોઈ જોઈને.
અને આમ આદમીનો કોઈ છે જ નહીં આ દુનિયામાં, કંપનીનું છે, બરોબર? તમને જીવવા જ નહીં દે આ લોકો કોઈને.
અજમા ખાઈને વાહે પડ્યા.
કાંઈ વાંધો નહીં, ભલે વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં.
તમારું એ બોલવામાં આપણે બધા ધ્યાન રાખજો, બોલવામાં કઈ બોલતા નહીં આડું અપશબ્દ કોઈ બોલવાનું છે નહીં.
કાંઈ પણ શબ્દ બોલવા નથી. બેહી જાઓ, એ બેહી જાઓ,
શાંતિથી આપણે પગે
હા બસ,
બેહી જાઓ, પગે લાગો.
લાગીને કામ કરવાનું.
એને એને તો એને તો પગાર છે ગયો, એને એને ઉપર
હા, એને એને
ઈ એની ફરજ બજાવે, આપણે આપણી ફરજ બજાવીએ.
અધિકારી ના એની ફરજ બજાવવાની હોય. એમાં આપણે સાહેબને કોઈને કઈ કહેવા નથી થતું, કેમ કે એને નોકરી છે, એને ઉપર અધિકારી હોય ને એને જવાબ દેવા પડતા હોય.
આ ફોટા પાડી લઈ લો બાકી બધા જો વાહન વાળા.
હા હા, માં એ ખેતી આપણે ખેંચી લ્યો થોડાક ફોટા.
હમ.
લાઈવ કરી લો ચાલો.
હું એને શું કરવાનું?
કામ ચાલુ રાખો. આપણે આત્મવિલોપન એમાં
હાલો હાલો બંધ કરે. હાલો
હાલો તમે
એમ બેઠા
ઘર્ષણમાં ના ઉતરતા ભાઈ.
ક્યાં
તમે વિરોધ કરવાની મેં છૂટ આપી છે.
તમે કરો, અહીંયા બેઠા બેઠા વિરોધ કરવો બરોબર છે. તમે કાયદેસર કાયદાકીય રીતે કરો ને, તમે કરો ને બરોબર છે. તમારા કાગળ ડોક્યુમેન્ટ બધું તમે કરો, મીડિયાને બોલાવો છો, તમે બોલાવો, તમે જે કરો એ કરો. પોલીસ વાળા ઘર્ષણમાં ખોટા આમાં હું છે, અમારે રોકવું પડે એવું ના કરો. શાંતિથી બસ તમારે વિરોધ થાય એ કરો બધી રીતે. હવે ઘર્ષણ જ થાય ને, સીધું સીધું ઘર્ષણ થાય તમે ત્યાં જાઓ એટલે. પ્રેમથી તો આજની સુધી પતી ગયું, પ્રેમથી કર્યું હોત તો એવું નતું કે એકાબીજાને પ્રેમથી કર્યું હોત તો બધું થઈ જાય.
ના ના, હવે પ્રેમથી નથી કરવાનું.
હા બસ એટલે તો વાત છે.
પ્રેમથી નથી કરવાનું.
ભાઈ, અમે અમારે એવું કરવું નહીં.
હા તો ભલે પ્રેમથી નથી કરવાનું, મેં કીધું ને.
કંપની હે પોલીસ પ્રોટેક્શન સાથે, અમારી જવાબદારી થાય, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં. હા કાંઈ વાંધો નહીં. અને અમે બંધ કરા આ ગામ અમે બંધ કરાવવા આવ્યા આ ગામ આખું.
તમને વિરોધ કરો, બે ધરણા દો, મને કોઈ વાંધો નહીં. બંધ ત્યાં નહીં થાય ભાઈ.
ના બંધ કરાવવું જ છે સાહેબ. છેલ્લે મરવું છે ગાયું માટે, મરતા આવ્યા અમે. પરંપરા અમારામાં પરંપરા મરતા આવ્યા.
અમારા ગામમાં હે ઉર્જા વાળા કાયમ હેરાન કરે અહીંયા આગળ. અમે ના પાડી તોય હેરાન કરે, કાયમ આવે કાયમ. કેવા
હાથ નો અડાડતા ભાઈ.
અમે કઈ તો અમને દબાવે, કાયમ દબાવે. કાંક બોલી તો કાયમ દબાવી દે
તમે કાયદેસર ધરણા
અને બોલવાય ના દે કાંઈ.
તમે ધરણા દો.
તમારા આગળ કાયદો હોય તો તમારું બધું કરવાનું.
મારી ધીરજની પરીક્ષા ના લો.
પરીક્ષા કાંઈ નથી, પરીક્ષા કાંઈ નથી. અમારે અમારા હા ઉભા રહ્યો.
તમે કોર્ટ મેં તમે સ્ટે ઓર્ડર લેતા હવે કામ બંધ કરી દે.
હા બસ, હા તો બંધ કરી દો, અટાણે બંધ કરી દો.
હા લેવી નથી, બંધ કરી અત્યારે, અત્યારે બંધ કરી દો. અમે લઈ આવી.
વાત કરી લેવા મારી જોડે વાત કોણ કરશે?
હા ભાઈ,
સરપંચ સરપંચ વાત કરો.
યાર સરપંચ આવી જાઓ.
સરપંચ ક્યાં ગયા? હા હું કરું, હાલો હું કરું વાત, બોલો.
હા એ બોલ, બીજા કોઈ બોલતા નહીં. તમે કંપની તમારે જે કોર્ટ મેટર ચાલતું હોય તમે સ્ટે ઓર્ડર લેતા હો તો આ કામ બંધ થઈ જાય.
હા,
તમે કોઈ પોલીસ પ્રોટેક્શન નહીં.
કાંઈ વાંધો નહીં, તાત્કાલિક નહીં મળે.
આપણે પેલા એનો ઓર્ડર હશે ને કલેક્ટર
હા તો પછી અમારો તો ખેડૂતનો મૂળ વિષય નથી. અમારો
ઓર્ડર છે બધું
એ અમારે વાંચવો છે, એ અમારે વાંચવો છે.
તમારી પાસે હશે.
બધા જોવું પડે, દેખાડવું પડે બધું. બધા હેરાન થાય માણા.
એ મારી પાસે ના હોય ભાઈ.
અરે તમારે
તમારા હાથમાં જ હતો.
મેં તમને ખાલી બતાવી દીધો હતો.
તમારા હાથમાં તો ઈ તો આપું વાંચવું
વાંચવો છે સાહેબ.
વાંચો તો મેળવી લો.
ખોટો હતો.
તમારી
કલેક્ટર કચેરીમાંથી મળી જાય ને, કલેક્ટર કચેરીમાં તમે તમે જાઓ કલેક્ટર કચેરીએ, બરોબર છે.
બે હજાર અઢાર
અને અમે અહીંયા આવ્યો, એમને આવ્યો, ઓન પેમેન્ટ કંપનીએ કલેક્ટરને કીધું એ બંદોબસ્ત માગીને પછી અમે આવ્યા.
સો ટકા તમારી વાત તમારી સાચી છે.
બરાબર, તમે કલેક્ટરની અંદર જાઓ કે ભાઈ આ કામની મંજૂરી તમે આપી છે કે કેમ, બરાબર? તમે લઈ આવો, એ આપશે તમને. તમને આપી દીધી, પણ તમને આપી હોય ને તમારા તલાટીને મળો, તમારા તલાટીએ લખીને આપી દીધું, તલાટીને મળો. જો એ અમારા અધિકારીઓને આપ્યું, અમને નહીં આપ્યું. અમે કઈ બંદોબસ્તમાં અમે અમે અમારા અધિકારીઓને આપ્યું, અમને તો મોકલા બંદોબસ્ત.
આ સાહેબ આવ્યા ત્યારે એમાં બતાવતા હતા કે આ રહ્યો ઓર્ડર, ત્યારે વાંચવા દેતા હતા, અત્યારે વાંચવા દ્યો અમને. તમે સાચા હોય
કાલ તમે લાવી દે, કાલ તમે લાવી દે કોટેશન.
હમણાં મીડિયા વાળા આવે ઉપર વાત કરી લે.
મારો વિષય નહીં,
ગામ વતી તમે આટલું તો કરી શકો.
મારો વિષય જ નહીં.
ગામનો તો હોય ને.
એમ નહીં, તમે ગામ વતી આજનો દી એમ કયો
હું પોલીસ પ્રોટેક્શન સાથે આવ્યો છું, બરાબર? કંપનીને મેં મારું પ્રોટેક્શન બધું આપ્યું. તમે આરટીઆઈ કરી માંગી લેજો,
તમે વ્યવસ્થિત વાત કરો તો બધું મળે. વ્યવસ્થિત વાત કરો, આપણે વ્યવસ્થિત આ રીતે ઘર્ષણ કર્યા વિના બધું માગો. હા, બસ તો પછી બસ એ રીતે શાંતિથી બેહો, શાંતિથી બેહો, શાંતિથી બેહો.
હા, એ બરોબર.
મળે. તમે બોલાવો, તમારે મંત્રીને બોલાવો ને કે ભાઈ આ લખાણ છે કે નથી, આપણને મળ્યું કે નથી મળ્યું.
તમને તો ઓર્ડર આપ્યો હશે ને
અમને અમને કલેક્ટર કે કલેક્ટર
ફોર ગયા સાહેબ. બાર મહિના થયા.
આઠ વર્ષ તો કોર્ટે
અમને કલેક્ટર ઓર્ડર આપે.
હા, એ કલેક્ટર ઓર્ડર.
આ કલેક્ટર એટલે અમને બંદોબસ્તનો ઓર્ડર આપે. અમને કે એમ ના કે આવડું અહીંયા કે કામ ચાલુ છે.
કંપની વાળા પાસે તો ઓર્ડર હશે ને?
આ કંપની વાળા પાસે હોય.
અમારી લેવા જાઓ.
હા, તો તમે બેહો ને શાંતિ, હમણાં બોલાવીએ, વાતચીત કરીએ, એ તો વાત થાય.
હા, બોલો બોલો, કંપનીને બોલાવો, કંપનીને બોલો. હા, એ બરોબર.
ત્યાં નહીં, તમે અહીંયા બેહો ને.
હા હા, અહીંયા બેઠા, અહીંયા અહીંયા.
બેહો, રસ્તા કાઢવો હોય તો.
તમે બેસો, બેસો. જગ્યા પર નહીં જાઓ.
કામ ચાલુ છે ને?
કામ બસ જે હોય તમારે નહીં જવાનું.
ના ના, કામ અમારે થવા નથી દેવું.
તમે ઓલા કંપની વાળા લાલાભાઈ, કંપની બોલાવવાનું થઈ જાય.
બોલો, અમે કામ તો થાય જ કરવા દેવું. એક વાત સો વાત, કામ નથી કરવા દેવું. હા, કરો, હા તો કરી લ્યો, જાઓ. તો ત્યાં સુધી અમે ના આવી. તમે કાઢો ત્યાં સુધી અમે ડગલું નથી. જાઓ ભાઈ, કોઈ હલતા નહીં.
કોઈ ના હાલે બસ.
કોઈ અહીંથી આયેલા તો સમજી જાઓ.
કોઈ ના જાય,
તમે
અહીંથી ના હાલે.
તમે કાયદો વ્યવસ્થા જાળવો.
હવે જાળવી જ છે, ક્યાં કઈ કઈ કોઈને ફુકારો દીધો
મેં તમને કાયદાકીય જ કીધું, તમે સ્ટે ઓર્ડર લેતા આપી દો.
ના મળી જાય ને
પણ વસ્તુ પોસિબલ
તો આપણે ભૂખે મરી જવાનું, મને બોલાવો.
તમામ વ્યક્તિને કહેવામાં આવે.
તમે કંપની હાટું થઈને આટલું ઓલું કરો તો અમારે હાટું કંઈક કરો.
મારો ચાલુ જ છે ક્યારનો.
અમારે કામ બંધ કરાવવું હોય
કંપની હાટું નહીં કરતો.
કામ હાટું તો કામનો પ્રોટેક્શન હાટું આવ્યા છે.
તમારું શું નામ છે? હું કંપની હાટું નહીં કરતો, હું પ્રોટેક્શનમાં આવેલો છું.
તો પણ અમને થોડોક સાથ આપો અમને.
સાથ એવું લોકો કાયદાની વિરુદ્ધમાં કોઈ સાથ ના આપે ભાઈ.
તો પણ અમે એમ કે અમે અમારે
અમારું ગામ તો અમારું ગામ છે,
અમારું ગામ છે, અમારું અમારો ખરાબ છે.
વસ્તુ નહીં મારી પાસે.
તોય અમે અમે વિરોધમાં.
આ ખોટી અમે કરી કે તમે કરો ખોટી? અમે ખોટી કરી તમે ખોટું કરો બધું.
તોય અમે વિરોધમાં, તમે સાચા.
સમજવાની તાકાત તો જોઈ નહીં તું.
આમ જો મારી આપણે અત્યારે કાયદાકીય લડવાનું છે, પછી છેલ્લે આપણે મરી જવાનું છે. અત્યારે આપણે જ્યાં સુધી આપણો સરકાર સાહેબ હાથ આપે તો ઠીક છે, નકર પછી આપણે મરવા તૈયાર છે. અત્યારે આપણે આપણે થાય
મારી નાખવા તૈયાર છે,
આપણે કોર્ટમાં જાય, કલેક્ટર પાસે જાય.
હા હા હા, એ આડાઅવળા છે ને. ના ના, મરવા તૈયાર છે ને, મરવા જાય.
બધા બેહો ને, તમારે વાતો કઈ ન કરવી બધે.
નડતો તો નડતો તો એ બધી વસ્તુ સાચી, પણ તમે જે કાંઈ ગુનો કર્યો એમાં પોલીસ પકડવા આવે ને, પોલીસ પોલીસનું કામ જ કરતી હોય. તમારે ન્યાય મેળવવો હોય તો તમે કલેક્ટર પાસે જાઓ, તમે કોર્ટમાં તમે હુકમ લઈ આવો, એનો હુકમને આધારિત કોર્ટે ભાઈ કલેક્ટરે હુકમ કર્યો હોય ને, અમારી ઉપર એ કલેક્ટર હોય ને, કલેક્ટર તો છે. તમે કેને કરો તમે
ક્યાં કરી શકો? તમે
આની ફરિયાદ અમે કલેક્ટરમાં જાવ.
ક્યાં કરી શકો? અહીંયા અહીંયા તો તમે અહીંયા ખોટી જગ્યાએ ઊભા છો.
અહીંયા અમે એમ માગી છે, અમે
સાંભળો મારી
તમારી ફરિયાદ ત્યાં, તમારી ફરિયાદ ત્યાં લેશો.
ત્યાંથી અમે જે મશીનના
તમે અહીંથી હટી જાઓ તો હમણાં ફરિયાદ બે માણસો તમને
ઈ કરી આવો તમે, આપણે ફરિયાદ કરો.
ઓર્ડર હશે.
ફોટા બે માણસ આપો.
મળ્યા હતા તો મને સાહેબ લેખિત નંબરે કોઈ મેં અરુપાને ફોન કર્યો.
શું લેખિત જોતું?
સાંભળજો ખાલી, સાંભળજો ખાલી, સાંભળો ભાઈ, બેહી જાઓ બધા, બેહો. વિડીયો ઉતારવાથી કાંઈ નહીં થાય, મારો વિડીયો ચાલુ જ છે.
શું લેખિત?
શાંતિથી ખોટા ચૌદસ વેળા ન કરો.
પૈસા કઈ રીતે આપો? ગામ આગે બેસો આવે. પાછું મેં અરુપાને ફોન કર્યો.
પછી એમાં કોની ના હતી?
એને ગામ લોકો.
ગામ લોકોની ના હતી. ગામનું શું કેવું હતું?
ગામ કે આ નથી કરવું, વધારે લેવાનું, ગામ કે નથી કરવું, એટલે માથી કઈ કરાય નહીં સાહેબ. મેં ના પાડી.
હા હા, પછી હાલો, પછી પછી
હા, પછી આગળ
પછી આગળ આગળ શું થયું હતું?
પછી સાહેબ પાછું એકદમ નક્કી થયું ત્યારે મેં હરુભાઈને ફોન કર્યો કે હવે મારા હાથમાં નથી.
તમે કેટલા કીધા હતા?
તેને તેથી સાઠ લાખ રૂપિયા નક્કી થયું.
તમે હાઈટ કીધા હતા?
હા. અને ત્યારે એવો એક બધી પંચાયત હાજર નહોતા, બધા હાજર સભ્યો હા પાડતા નહોતા ગામ.
બરાબર. પછી
આ તો અમુક લોકો એવું નક્કી કર્યું કે વડીલે કે આ રીતનું કરવું છે કરી તો બરાબર.
બરાબર
એટલે મેં હરુભાને ફોન કર્યો કે હવે મારા હાથમાં કઈ છે નહીં. પછી હું શાંતિથી બેસી ગયો ગામમાં. સાહેબ તમે આવ્યો તો મેં કાંઈ જવાબ નહોતો આપ્યો, તમને આપ્યો કોઈ વસ્તુ નથી.
હા, પછી હા, વાત કરો, વાત કરો.
પછી શું વાત થઈ આગળ? પરમાર સાહેબ જોડે વાત થઈ પછી એના પછી ફરીથી ફોન જ નહીં આવ્યો તમારો? કોઈ વાત જ નહીં થઈ?
પછી ફોનની વાત જ નથી. એને કે આ સરપંચે આ કીધું હતું, પછી તમે કહ્યું કે તમે એમ કીધું કે મારા હાથમાં કાંઈ નથી.
કોને?
પરમારભાઈ એમ કીધું. હવે કંપની આ રહી કે બીજા બીજા કરે બધે.
એવું કોને કીધું હતું બીજા કરે એવું?
હે પરમારભાઈ.
પરમાર સરે એવું કીધું હતું?
બીજા આવે છે હવે કાંઈ છે નહીં. મેં કામ માંગ્યું, મેં કીધું પંચાયતને અમને કામ આપો.
કોને?
અમને સરપંચને.
કોને મતલબ? સરપંચને કામ
કામ આપો, બીજું કોઈ વસ્તુ નહીં.
કરો તમે ચાલુ રાખો.
બરાબર.
અત્યારે હાલમાં શું સ્થિતિ થઈ છે?
હાલ કેટલા પોક્યું છે? હાલ કેટલા પોક્યું છે?
કાંઈ નહીં બસ સાહેબ, હું સાઈન લઈને થઈને ઘરે બેસી ગયો. મને કાંઈ કોઈ કાંઈ નહીં. મેં તો ગામને કીધું ગામ છે ત્યાં હું છું. ગામ કે છે તો જાહેરમાં હું લેટર પેડ દેવા અત્યારે અહીંયા દેવા કોરું દેવા તૈયાર છું. ગામ કે તો ગામ લોકો ના પડે એટલે માથી કાંઈ અપાય નહીં.
બરોબર.
ગામની દેવી જતી આજીવન જીવન આજીવન આવવું નથી.
સાઠ લાખ આપણે.